જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું માગશર મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ મોક્ષદા એકાદશીની વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિક ભક્તો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેની ઉપર ભગવાન વિષ્ણુ પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો અનેક ગણું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બીજે દિવસે એટલે કે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ભેટમાં ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વાર્તા. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાનને પૂછે છે કે હે ભગવાન, આપ સમસ્ત જગતના ઉત્પત્તિ કરવાવાળા, ત્રણેય લોકને સુખ આપનારા, વિશ્વના સ્વામી સાક્ષાત વિષ્ણુ ભગવાન છો, તો મારા એક સંશયનું નિવારણ કરો. હું જનકલ્યાણ અર્થે અને સર્વના પાપનો નાશ થાય તેવા સાધન માટે પૂછું છું. માગશર માસની શુક્લ પક્ષની એકાદશીને કયા નામથી ઓળખવી જોઈએ, તેના વ્રતની વિધિ શું છે, તેમજ આ એકાદશીના દિવસે કયા દેવનું પૂજન કરવું હોય એ તમે કૃપા કરીને મને જણાવો. ધર્મરાજ યુધિષ્ઠિરના આવા ઉત્તમ પ્રશ્નને સાંભળીને ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, હું તમને માગસર માસની શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મય કહું છું. આ એકાદશીની કથાના શ્રવણથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે અને તે પ્રાપ્ત થાય છે. તેનું નામ Mokshda Ekadashi છે. સર્વ પાપને હરનાર આ એકાદશીને દામોદર દેવનું પૂજન કરવું જોઈએ, નૃત્ય કરવું જોઈએ અને મંગળ ગીતો ગાવા જોઈએ. આ અંગેની પુરાણની ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે અતિ રમણીય એવો ગોકુળ નગરમાં વૈખાસન નામનો પ્રજા પ્રેમી રાજા રહેતો હતો. તેમની પ્રજા ખૂબ જ સુખી હતી. તેમના રાજ્યમાં ચારેય દેવોની આરાધના કરનાર ઉત્તમ બ્રાહ્મણો વસતા હતા. એક રાતના વૈખાસન રાજાને સ્વપ્ન આવ્યું કે તેમના પિતાને નીચ ગતિએ ગયેલા નરકમાં રીબાતા જોયા અને તેમનું સ્વપ્ન તૂટી ગયું. બીજે દિવસે તેને રાજ્યસભામાં વિદ્વાન બ્રાહ્મણોને તે સ્વપ્નની વાત કહી સંભળાવી અને નરકમાં સડતા મારા પિતાએ મને કહ્યું છે કે હે પુત્ર, તું ગમે તે રીતે ગમે તે પ્રકારે મને આ નરક યાતનામાંથી છોડાવ. અને સ્વપ્ન પૂરું થયા પછી મારું હૃદય ખૂબ જ વ્યાકુળ બની ગયું છે. આ સમૃદ્ધ રાજ્ય મને ઉજ્જડ વન જેવું લાગે છે. રથ, પાલખી, હાથી, ઘોડા મને દીઠાએ ગમતા નથી. વિશાળ ધનભંડાર, મારી પત્નીઓ અને મારી પુત્રો અને પુત્રીઓ જોઈને મને સુખ મળતું નથી. હવે મારે શું કરવું અને ક્યાં જવું? તમે સૌ વિદ્વાનો તપ, દાન, વ્રત કે અન્ય કોઈ પણ એવું ઉત્તમ સાધન મને બતાવો કે જેનાથી મારા પિતાનો ઉદ્ધાર થાય. રાજાની વ્યથા જોઈ અને બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજન, ત્રણેય કાળના જાણનાર પર્વત ઋષિનો આશ્રમ નજીકમાં જ આવેલો છે. તેમની પાસે જઈ અને સ્વપ્નનું વૃત્તાંત કહેશો તો તેઓ આપને યોગ્ય માર્ગદર્શન આપશે. વૈખાનસ રાજા જરાય વિલંબ ન કરતા પર્વત મુનિ પાસે ગયા અને તેમના ચરણોમાં પ્રણામ કરી અને તેમની સન્મુખ હાથ જોડીને બેસી ગયા. અને પર્વત ઋષિએ રાજાની કુશળતા પૂછી તો રાજાએ તેમના ક્ષેમ કુશળ પૂછી અને કહ્યું કે હે મહર્ષિ, આપની દયાથી રાજ્ય અને પરિવારમાં કુશળતા પ્રવર્તે છે, પરંતુ એક બાબતથી મને બહુ જ અચંબો થાય છે. આપ તો સર્વના મનની અને ત્રણેય કાળની હકીકત જાણો છો, તો મારી મૂંઝવણનું યોગ્ય સાધન મને બતાવો. પર્વત ઋષિએ તુરત જ આંખો બંધ કરીને રાજાની મૂંઝવણનું સર્વ વૃત્તાંત યોગ સિદ્ધિથી જાણી લીધું અને પછી કહ્યું કે હે રાજન, યોગ બળથી મને તમારા પિતાના દુષ્કૃત્યોની જાણ થઈ ગઈ છે. તમારા પિતાએ પૂર્વજન્મે વિષયા સક્ત થઈને બે રાણીઓમાંથી એકના દ્વેષને લીધે બીજીના ઋતુકાળનો નાશ કર્યો હતો. શોક્યના કહેવાથી બીજી સ્ત્રીને ઋતુદાનની માંગણી કરવા છતાં પણ તેને આપ્યું ન હતું. આ પાપના ફળરૂપે તમારા પિતાને નરકમાં જઈને યાતના ભોગવવી પડે છે. રાજા કહે કે તેઓ પોતાની ભૂલનો ભોગ બન્યા છે અને હવે તે મારા પિતાના ઉદ્ધારનું કોઈ પણ મને સાધન બતાવો, ત્યારે તેઓ મોક્ષમાં પામશે. મહર્ષિ પર્વત બોલ્યા કે હે રાજન, તમે માગસર માસની સુદ પક્ષની એકાદશીના દિવસે ઉપવાસ કરીને તેના પુણ્યનું ફળ તમારા પિતાને અર્પણ કરો. આ મોક્ષદા એકાદશીનું વ્રત ઉપવાસ સહિત કરવાથી તમારા પિતા નિઃસંદેહ મોક્ષમાં જશે. પર્વત ઋષિના આવા વચનો સાંભળીને રાજા તરત જ વંદન કરી અને તુરત જ પોતાના મહેલે ગયો અને પરિવાર સહિત મોક્ષદા એકાદશીના વ્રતનો સંકલ્પ કર્યો. જ્યારે માગસર માસ બેઠો ત્યારે સુદ પક્ષની એકાદશીના દિવસે રાજાએ વ્રત લઈને ઉપવાસ કર્યો અને તે વ્રત અને ઉપવાસનું ફળ રાજાએ પોતાના પિતાને અર્પણ કર્યું. વૈખાનસ રાજાના આ પુણ્યના પ્રભાવથી તેમના પિતાનો નરક યાતનામાંથી છુટકારો થયો અને મોક્ષની પ્રાપ્તિ થઈ. અને તેણે સ્વર્ગમાં જતી વખતે પોતાના પુત્ર વૈખાનસને કહ્યું કે હે પુત્ર, તે મારો ઉદ્ધાર કર્યો છે તો તારું કલ્યાણ થાજો. જેમ પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ ગણાય છે તેમ એકાદશીઓમાં પણ આ મોક્ષદા એકાદશી શ્રેષ્ઠ એટલા માટે કહેવામાં આવે છે કે તે વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે આ વ્રત કરે છે તેના સર્વ પાપનો ક્ષય થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન ઈચ્છિત ફળ આપનારી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.